આજના વ્લોગની શરૂઆત કરું છું અને અંધારું હોય હજી. અને જોઈ રહ્યા બે, જોઈ રહ્યા બે મા દીકરો આવી ગયા હે. અને મા અહીંયા મા ઘરે આવી ગયા હતા. ફાકી મૂકવાની છે મારે મને.
આવી ગઈ બધી.
અત્યારે આવી ગઈ એટલે હવે મૂકી દે. થઈ રહે. આ ઘરનું બહુ ભાગે. કઈને રોટલી બટકું બટકું નાખી દે. જોઈ લઉં એને. રોટલી તો થાય છતાં ખરી ખાય કે ના ખાય એ રોટલી તો હશે. ઉઠી ગયા હઈ એ તો ખબર જ છે. ફૂલડા અહીંયા છે અને બારે ફૂલડા થાય છે. ધતુરાનું ફૂલડું બહાર થાય છે. નાખી દઈ એક અહીંયા, એક અહીંયા ચડાવી દઈ તુલસી માતા. થઈ ગયું. ફૂલડો અહીં બાયણ થાય ઓલી બાજુ ધતુરો એ હાવ એક ફેરે ભાંગી ગયો તો ભીં ભાંગી નાખ્યો, પાછો હોઈ ગયો ધતુરો. હમ જવા દો, કેવું મસ્ત ફલ ઉગડ્યું છે. આ લઈને ચડાવી દઈએ આપણે ભગવાનને. તો ચડી ગયું છે અહીંયા પુષ્પ. મારા મા અહીં ઘડી રહ્યા છે અંદર રોટલી. થઈ ગઈ રોટલી,
રોટલી બની ગઈ હો.
ગરમા ગરમ રોટલી,
રોટલી બની ગઈ.
ગરમા ગરમ રોટલી બની ગઈ છે સવારના પોરમાં. બોલનું અંજવાળું કંઈક વયસમાં રાખવાનું પડશે.
હા, એ લાગે.
બોલ થોડોક ખૂણામાં બહુ અંજવાળું પડતો, પચમાં રાખવો જશે. સવારના પોરમાં આ ચકલી હમણાં પાણી પીવા આવી ગઈ છે. લગભગ નાહતા નહીં અત્યારમાં, નાવા તો બપોરે આવે છે. અત્યારે નાહી લીધું છે અને ફ્રેશ થઈ ગયા છે અને મારા મા તો કરી રહ્યા છે. વળી આજ ટમેટાનું શાક કરો છો?
વળી આજ દેશી ટમેટાનું હો.
વળી આજ દેશે ટમેટા આવી ગયા. તે દીને વધ્યા હતા કે બીજા આવી ગયા?
તે દીના હતા જ વધારો.
બહુ મજા આવે શાક ખાવાની.
દેશી ટમેટા. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું મેળી ઉપર ચડ્યો હતો, જોઈ લ્યો બે બે ગગુડા કેવા બેઠા હેવા, જોઈ લ્યો. અહીંયા બેની જોડી, અહીંયા તો ઘણા આવી ગયા હવે, નકર બે જ હતા ચકલા. જો ખીચકોલી ખાવા આવી ગઈ છે. તો મારે માને લેવી છે કલરની કોથળી. વાહ, વાર ધોળા થઈ ગયા, માથે નાખવી છે. તો કલરની કોથળી લેતા આવી અને આના ફૂલ જોઈ લ્યો. મારે વાડી આવવાનું વાડી આવી અને આપણું જીત જોઈ જાઉં તો આમ આગળ, પણ અહીંયા દેખાઈ ગયા આપણે બોર હેઠામાં. બોયડીના બોર મસ્ત હે. તારી અહીંથી ઉતરી જઈએ. જોઈ લ્યો, મોટા મોટા બોર આવ્યા હે, તોડી લઈએ આપણે. તોડી લીધા બોર. હાલો, હવે આમ જવું છે આગળ. જઈ બોર તોડી લીધા છે આપણે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગાયત્રી માતા અહીંયા અત્યારે આવી ગયો હું, જોઈ લ્યો. ફી વાગતી આવે માતાજી કે ભૂલચૂક માફ કરો. અને જોઈ લ્યો ગોરબાપાનું કામ કેવું છે, બધા ઝાડમાં કેવા મસ્ત ઉજેરી દીધા છે. એ ગોરબાપા હે, બહુ બધું ધ્યાન રાખે.
આ માતાજીના દર્શન આપણે પહેલાંય કરેલા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ખંભાળી જઈ રહ્યો જઈ રહ્યો છું. તો ચાલો થોડું કામ છે એ પતી જાય. કામ તો અહીંયા જઈને ખબર પડશે જે છે એ. ચાલો ખંભાળિયા જઈએ અને બ્લોગ અહીંયાથી કન્ટિન્યુ કરીએ. ગંગા જમના પહોંચી ગયો હતો અને વડવાડામાં થોડુંક ચા પાણી પી, તન વહી ગયો એટલે ચા પાણી પીને પછી ખંભાળિયામાં જે કામ છે એ પતાવી દઉં. તો ચાલો આગળ બ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. ખંભાળિયા હતો ને મારે અહીંયા આઈઆઈએફમાં કામ હતું થોડું, તો એ કામ પતાવ્યું ને અહીંયા આગળ જોઈ લે સેલ તમારે ચાલુ છે. પાંચસોમાં બે જોડી અને ત્રણસોમાં એક જોડી ચંપલ બૂટ બે મળી જાય અને દોઢસોથી લઈને પાંચસો સાડા પાંચસો સુધી મળી જાય ટૂંકમાં. અને શૂઝ કેવા હેલો આપણે અંદર જઈને જોઈએ, થોડુંક અંદર આવી ગયા ને આપણે જોઈએ કે કેવા છે બૂટોના બધા. તો આ ચંપલ સાડા ત્રણસોમાં બધા ફિક્સ ભાવ જ રાખ્યો છે, ત્યાં જ આપણે જોવાનું. સાડા ત્રણસો વાળા બધા, સાડા ત્રણસો વાળા શૂઝ બધા. આ સાડા ત્રણસોમાં. તો આ બધા શૂઝ સાડા ત્રણસોમાં જોઈ શકો છો તમે. અલગ અલગ માર્કેટ કરેલ છે કે આમાં આટલો ભાવ, આમાં આટલો ભાવ. આ ચપ્પલ છે, આપણે સાઈઝ આઠ, આઠમાં આ બધા છે. મારી સાઈડ અત્યારે આઠ છે ને આઠસો આઠમાં બે જોડી પાંચસોની, એક જોડી ત્રણસોની ટોટલ સેલ છે ટૂંકમાં. ચંપલ તો સારા છે એમ તો, તમે જોઈ શકો છો. તો એમ તો ટૂંકમાં રૂપિયા પ્રમાણે સારા છે. પાંચસોમાં બે બે જોડી, ત્રણસોમાં એક જોડી. પાંચસોમાં બે જોડી લેવી ને તો પોસાય, ત્રણસોમાં એક જોડી તો આપણે ઉમેય મળી જાય રેગ્યુલર. બાકી તો સારું છે, વાંધો નથી. સેલ છે એ પ્રમાણે થોડુંક ડિસ્કાઉન્ટ તો મળે જ. સારું છે, વાંધો નહીં. લેવા હોય તો પોસાય એવો. મારે લેવાના હતા, સ્પેશિયલ વિડીયો બનાવવા માટે જ અંદર ગયો હતો, એટલે મેં પેલા જરીક પૂછી લીધું કે વાંધો નહીં ઉતારું તો એને શું વાંધો આવ્યો, એને તો ફાયદો થાય કંઈક. બાકી આપણે અહીંયા છે અત્યારે અત્યારે અહીં ખંભાળિયા એક આશ્રમ છે અને મંદિર છે, હું ત્યાં આવ્યો હતો અને પગ લાગવા. અને અહીંયા અત્યારે એક એ ખબર પડી કે અહીંયા આપણે ખંભાળિયામાં જ એક બાપુ છે, ટૂંકમાં એ કેન્સરની બધી દવા દે છે. હા, આપણે ખ્યાલ નહોતો કંઈ કે અહીંયા નહીં છે આવી બધી દવા કરે ખંભાળિયામાં. તો ખ્યાલ આવ્યો અહીંયા હું આવ્યો ને ત્યારે દર્દી હતા એ ટૂંકમાં દવા લેવા માટે જ આવ્યા હતા. આ ફોર વ્હીલરની જ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે જઈએ અને બ્લોગને કન્ટિન્યુ કરીએ. આવી ગઈ સાથે. અને અત્યારે અહીંયા હરસિદ્ધિના નાસ્તા ભુવનમાં નાસ્તો કરવા માટે આવ્યા છે. તો દીવ ભેળપુરીનો લીધો અને મેં ભેળપુરી મગાવી, દીવની દીધો રગડાનો. અને આપણે તૈયાર થઈ ગઈ છે હરસિદ્ધિ નાસ્તા ભુવન. અને આ ગાય કયું નહીં એ વાઈટ જોઈ, એને પણ આપણે થોડુંક નાખી દઈએ બિસ્કીટ. ગાયની પણ નાસ્તો થઈ ગયો છે, બિસ્કીટ નાખી દીધા. ક્યાં નહીં ઊભી હતી. ઓલો ભાઈ કે એ લઈ લેવું જોઈએ ને, તો લઈ લો, વાંધો નહીં.
ઉમાં લઈ લેવાના શોર્ટમાં.
તો આપણી ભેળપુરી થઈ ગઈ છે તૈયાર અને દીવનો રગડો. હાલો નાસ્તો કરવા આવી જાવ તમે પણ ખંભાળિયા હરસિદ્ધિ નાસ્તા ભુવન. ઘરે આવી ગયા છે અને હાથ પગ ધોઈ લીધા છે અને મારા મા અહીંયા કરે છે. ખીચડી નાખો કે હમણ
ખીચડી નાખું? આ
ખીચડી નાખો છો તો નાખી દો ખીચડી.
ખીચડી નાખું તો
ખીચડી નાખે છે અને ચોખ્ખું કરી નાખ્યું લાગે. હું અહીં બધું અહીં બધું ચોખ્ખું કરી નાખ્યું લાગે.
હા ચોખ્ખું કર્યું. હા,
કીડી બહુ ચડતી હતી ને અહીંયા એટલે.
કરવાનું છે.
અને આ અહીંયા કરે છે વિડીયો એડિટિંગ.
વિડીયો જોઉં છું.
જો જોઈ છે.
તારે દેવ જાવ તું
मैं यहाँ कर रहा हूँ, पता नहीं क्या कर रहा
ટોલા દે રહા.
हूँ. इसमें इसमें क्या है
બંધ કરી નાખ. એક કામ કર તો, એક કામ.
ये खाना. हम्म
આમાં બધું ડીમ ડીમ બહુ લાગે મારે. હું દેખાય ને આમાં બધું ડીમ ડીમ બહુ લાગે છે. તું છે ને એક કામ કર, હમણાં ફ્રી છો ને તો બધાને ધરો કલર માર દે, બરાબર?
હમ હમ આવી ગયો. થોડો
તો આમાં હા આમ રૂમમાં ના આવે ને એટલે ડીમ ડીમ લાગે છે. જો મારા ભાઈ કલર કરી નાખે ધરો તો ડીમ ડીમ ના લાગે.
થોડો કલર મારવા જો
હજે ઉજા ઉલાજો ઉલાજો આવી જાય ઉલાજો.
એ થાય.
લાવો, હું ખાવ
શું ખાવ?
ખાવ હું ભાઈ, હું ભાઈ
ખાઓ.
ચોકલેટ છે આલી.
લાવ.